બાળપણ જિંદગીના તમામ અંશોમાં સૌથી મજેદાર અને સૌથી યાદગાર અંશ. દરેક બાળકની એક બહુ ભોળી મનસા હોય છે, સાન ભાન ભૂલીને આખો દિવસ મિત્રો સાથે રમવું. વિચાર કરો, એ નાનકડી ઈચ્છા પણ જો પૂરી ના થાય તો બાળકના મન પર શું વીતતી હશે? આપણે સમજી જ નથી શકતા કે આખરે એમને જોઈએ છે શું. એમના રુદનને ગાંડપણ સમજી એમની અવગણના ના કરો. એ બિચારા તો માત્ર સામાન્ય બનવા માંગે છે. પણ શું એ શક્ય છે? બિલકુલ છે. Mangalmurti Viklang Trust જુનાગઢ. આ સ્કૂલ નથી, એક પરિવાર છે. પણ મંગલમૂર્તિ પરિવાર જ શા માટે? કારણ કે માત્ર પુસ્તકીય શિક્ષણ પ્રદાન કરવું એ અમારો ધ્યેય નથી. વિદ્યાર્થીનો સંપૂર્ણ વિકાસ થાય એ અમારો પ્રયત્ન છે. વિકાસને અમે ત્રણ ભાગમાં વિભાજિત કર્યું છે: ટ્રેનિંગ, થેરપીઝ અને એક્ટિવિટીઝ. સૌપ્રથમ આપણે જોઈએ ટ્રેનિંગ. મૂળભૂત શિક્ષણ, કક્કો, આંકડાઓ વગેરે. વિદ્યાર્થી જમાના સાથે ચાલી શકે એટલે એમને કમ્પ્યુટરનું શિક્ષણ પણ આપવામાં આવે છે. માત્ર બાળકો નહીં, દરેક ઉંમરના વિકલાંગને પ્રવેશ આપવામાં આવે છે. વર્કશોપમાં ઓફિસ ફાઇલ્સ, કવર, મીણબત્તી અને પગલૂછણિયા જેવી વસ્તુઓ બનાવવાની ટ્રેનિંગ આપવામાં આવે છે. આગળ જતા વિદ્યાર્થી આત્મનિર્ભર બને તે માટે તેમને સીવણકામ શીખવાડવામાં આવે છે. એક્ટિવિટીઝ ઓફ ડેઇલી લિવિંગ, રોજિંદા કામ જેમ કે બ્રશ કરવું, અંગત સ્વચ્છતા જાળવવી, કપડાં પહેરવા, જમવું, આ બધાની ટ્રેનિંગ એડીએલ અંતર્ગત આપવામાં આવે છે. ઇન્ડિવિજ્યુઅલાઇઝ ટ્રેનિંગ પ્રોગ્રામ. આ પ્રોગ્રામમાં એક સમયે એક જ વિદ્યાર્થીને તાલીમ આપવામાં આવે છે, જેથી દરેક વિદ્યાર્થી ઉપર ખાસ ધ્યાન આપી શકાય તથા એમની પ્રગતિ અને એમના વિકાસનું ખૂબ જ બારીકાઈથી નિરીક્ષણ કરી શકાય. વિદ્યાર્થીના સંપૂર્ણ વિકાસ માટે જેટલી જરૂરી શિક્ષા છે એટલી જ જરૂરી કળા છે. સંગીત વિદ્યાલયમાં શાસ્ત્રીય સંગીત, લોકસંગીત, હવેલી સંગીત વગેરેની તાલીમ આપવામાં આવે છે.
તે ઉપરાંત તબલા, ઢોલક અને હાર્મોનિયમ જેવા સાધનોની ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. નૃત્ય કળાના અનેક ફાયદા છે. આત્મવિશ્વાસમાં વધારો, શરીરમાં ચપળતા અને સૌથી મુખ્ય, બધું ભૂલીને ઝૂમવાનો અદ્ભુત આનંદ. સેલ્ફ એડવોકસી ટ્રેનિંગ: વિદ્યાર્થી સંપૂર્ણપણે અમારા કર્મચારીઓ પર નિર્ભર ના રહે અને સ્કૂલથી નીકળ્યા બાદ પોતાના રોજિંદા કામ પોતે કરી શકે એટલે એમને આ ટ્રેનિંગ આપવામાં આવે છે. તો આ હતો વિકાસનો પહેલો ભાગ, ટ્રેનિંગ. હવે આપણે નજર નાખીશું વિકાસના બીજા ભાગ પર, થેરપીઝ. બાળકના માનસિક વિકાસમાં ભાષાનું યોગદાન બહુ મહત્વપૂર્ણ હોય છે. સ્પીચ થેરાપીનો ઉદ્દેશ્ય એ છે કે બાળકો સ્પષ્ટપણે ખુદને વ્યક્ત કરી શકે. બાળકોની એકાગ્રતાને ધારદાર બનાવવાનો પણ પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવે છે. સ્નાયુઓને સક્રિય બનાવવા માટે તથા એમની ચાલવાની અને ઊભા રહેવાની રીતમાં સુધાર લાવવા માટે વિદ્યાર્થીઓને નિયમિતપણે ફિઝિયોથેરાપી આપવામાં આવે છે. કોઈપણ પ્રકારના તાણ કે સંકોચ વગર બાળકો બધા સાથે વાતચીત કરી શકે, સમાજમાં ભળી શકે એટલે સોશિયલ થેરાપીનો ઉપયોગ કરવામાં આવે છે.
નમસ્તે કરો.
નમસ્તે.
જય શ્રી કૃષ્ણ બોલો.
જય કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાય.
બાળકો એમની બધી ઇન્દ્રિયો એટલે કે સાંભળવું, સ્પર્શવું, જોવું વગેરેનો ઉપયોગ કરી શકે એ માટે એમને સેન્સરી થેરાપી આપવામાં આવે છે. ઓક્યુપેશનલ થેરાપી: વિદ્યાર્થીઓની માનસિક અને શારીરિક બાધાઓને દૂર કરવા માટે એમને ઓક્યુપેશનલ થેરાપી આપવામાં આવે છે. એકંદરે આ થેરાપીનું લક્ષ્ય પણ વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનાવવાનું છે. મોટાભાગની થેરાપીઝ માણસના શરીર માટે હોય છે. સંગીત જ એકમાત્ર એવી થેરાપી છે જે આત્માને ટાઢક પહોંચાડે છે. પ્લે થેરાપી: આ થેરાપીમાં બાળકોને જુદી જુદી રમતો રમાડવામાં આવે છે, જેથી બાળકો એમની ઇન્દ્રિયો, એમની સમજણ શક્તિ અને એમના શરીરનો સંપૂર્ણપણે ઉપયોગ કરી શકે. તો આ હતો વિકાસનો બીજો ભાગ. હવે ત્રીજો અને અંતિમ ભાગ, activities. Group music, group dance, yoga. મનની શાંતિ, શરીરની ચપળતા, રક્ત પ્રવાહમાં સુધાર, શ્વાસ લેવાની પ્રક્રિયામાં સુધાર અને રોગ પ્રતિકારક શક્તિમાં વધારા માટે યોગ ખૂબ જ ફાયદાકારક છે. સ્ફૂર્તિ વધારવા માટે અને મગજના સારા ફંક્શનિંગ માટે આઉટડોર ગેમ્સ. માનસિક વિકાસ અને ક્રિએટિવિટી એટલે કે સર્જનાત્મકતા વધારવા માટે ઇન્ડોર અને ફ્લોર ગેમ્સ. આ બધા ઉપરાંત સ્પેશિયલ ઓલિમ્પિક્સની ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. અમારા પરિવારના ઘણા વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય એવં આંતરરાષ્ટ્રીય સ્તર પર ફૂટબોલ અને વોલીબોલ જેવી રમતોમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ જીતી એમનું અને મંગલમૂર્તિ પરિવારનું નામ રોશન કરી ચૂક્યા છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સ્વયં આ વિજેતાઓને અભિનંદન પાઠવી એમને સન્માનિત કરી ચૂક્યા છે. મંગલમૂર્તિ ટ્રસ્ટમાં કેન્ટીન અને હોસ્ટેલ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. હોસ્ટેલમાં કુલ 150 વિદ્યાર્થીઓ રહી શકે છે. અટેન્ડન્ટ, શિક્ષક અને સુપરવાઇઝર એક પાલનહાર માની જેમ બધા બાળકોની દેખરેખ રાખે છે. એમની આખી દિનચર્યાનું પૂરેપૂરું ધ્યાન રાખે છે. કોઈપણ પ્રકારની મેડિકલ ઇમરજન્સીનો સામનો કરવા માટે અમારું પોતાનું એક હેલ્થ ડિપાર્ટમેન્ટ છે. નિયમિતપણે વિદ્યાર્થીઓનું ચેકઅપ કરવામાં આવે છે. બાળકો માટે સલોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. આ બાળકો અમારા માટે માત્ર વિદ્યાર્થીઓ નથી, આ એ બીજ છે જેને પ્રેમ અને લાગણીથી સિંચીને અમે વૃક્ષમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરીએ છીએ. તમારા બાળકને એવું જ લાગશે કે આ એમનું બીજું ઘર છે.
અમારા મંગલમૂર્તિ પરિવારમાં ઘણા બાળકો સારા થયા છે અને કુટુંબને અને નાના મનોદિવ્યાંગ બાળકોને એ લોકો મદદરૂપ થાય છે.
પણ સાહેબ, આવા કોઈ બાળકોનો વિડીયો કે એવું કંઈ હશે?
અરે વિડીયો શું? આ અમારા દેવાંગભાઈ છે.
અરે સર, આ તો
દેવાંગ પહેલાં અમારો વિદ્યાર્થી જ હતો, હવે અહીંયા જોબ જ કરે છે અને દેવાંગ જેવા બીજા ઘણા બાળકો અહીંયા જોબ કરે છે.
બાળકની ચિંતા થવી સ્વાભાવિક છે, એટલે અમે માતા પિતાને સ્કૂલના સીસીટીવી કેમેરાનો એક્સેસ આપીએ છીએ, જેથી તમે જ્યારે ઈચ્છો ત્યારે તમારા બાળકને જોઈ શકો. બધા તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે.
મને તો અહીંયા આવીને ગીત ગાતા બહુ સરસ આવડી ગયું.
મેં ક્રિકેટ રમતા શીખી ગયો.
मेरे दिल में कितना पागल है जीता कर जाए।
મને અહીંયા સ્કેટિંગ ચલાવતા આવડી ગયું.
વોલીબોલ આવડી ગયું.
મારું નામ જય છે. મને સિલાઈ મશીન આવડે છે.
હું મંગળમૂર્તિમાં આવેલો છું. મને મંગળમૂર્તિમાં બહુ ફાઇન લાગે. તમે અહીંયા આવીને જોઈ જાઓ. બધાને આવકાર આપું છું.
બંધ કર દો, નોટિંગ કરો. ઠીક.
નાનો હતો ને ભણતો હતો, મોટો થઈ ગયો એમ નામથી કરું છું, પાણી દઉં છું, ચા પાણી દઉં છું. બહુ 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 મજા આવે.
ખરબચડા બીબાને મળશે આકાર, અધૂરા સપનાઓ થશે સાકાર, કારણ કે આ છે મંગલમૂર્તિ પરિવાર. Mangalmurti Viklang Trust Junagadh. School નહીં, એક પરિવાર.